કરનાર ગઠિયાને ચોવીસ કલાકમાં જ ઘોડી સાથે એ ડિવિઝન પોલીસે ઝડપી વધુ પૂછતાછ હાથ ધરી છે. જૂનાગઢમાં સોમવારે ધોળા દિવસે એક શખ્સ ગણેશનગર વિસ્તારમાંથી મંદિર નજીક બાંધેલી એક ઘોડી ચોરી ગયાની ફરિયાદ અશ્વપાલક રજનીગીરી ગોસ્વામી દ્વારા નોંધવામાં આવી હતી, જેને લઈને પોલીસે જુદા જુદા સીસીટીવી તપાસીને અશ્વ ચોરી કરનારની શોધખોળ હાથ ધરી. ગણેશનગર વિસ્તારમાં એક મકાન પાસે લગાવેલા સીસીટીવીમાં તપાસ કરતા તેમાં કાળા કલરની ઘોડી લઈ એક શખ્સ પસાર થઈ રહ્યો હોય તેના આધારે પોલીસે અશ્વની ચોરી કરનાર વિજય લડખડિયા નામના શખ્સને ઝડપી લઈને કાર્યવાહી હાથ ધરી છે. આ ચોરી કરવા પાછળનું કારણ આરોપીએ આર્થિક જરૂરિયાત માટે ઘોડી ચોરીને તેને વેચીને પૈસા કમાવાની લાલચે ચોરી કર્યાનું સામે આવ્યું છે. હાલ તો પોલીસ દ્વારા ઘોડી કબજે કરીને વધુ કેટલા ગુનામાં આરોપી વિજય સંડોવાયેલો છે તે અંગે તપાસ હાથ ધરી છે.
અ, તારીખ નવ નવ બે હજાર ચોવીસના રોજ બપોરના અઢી વાગ્યા આસપાસ અ, ગણેશનગર વિસ્તારમાં આવેલા મામાદેવના મંદિર પાસેલી એક દોઢેક વર્ષના કાળા કાળા કલરના ઘોડાને એક અજાણ્યો ઈસમ છે સીસીટીવી કેમેરામાં લઈ જતો દેખાય છે. આ બાબતે આ ઘોડાના માલિક રજનીગીરી ગોસ્વામીએ ફરિયાદ આપેલી કે પોતે પોતાની માલિકીનો ઘોડો અહીંયા બાંધેલો અને જે સીસીટીવીમાં દેખાતો આ ઈસમ છે એ ઘોડાની ચોરી કરીને લઈ ગયેલો. એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં ભારતીય ન્યાય સંહિતાની કલમ ત્રણસો ત્રણ બે મુજબ આ બાબતે ગુનો દાખલ કરવામાં આવેલો. સીસીટીવી કેમેરાના ફૂટેજ, આ ઉપરાંત અ, નેત્રમની મદદના આધારે આ ગુનાનો આરોપી છે વિજય લડખડિયા, જે છવ્વીસ વર્ષનો હોય અને છૂટક મજૂરી કરતો હોય, તેને હાલ રાઉન્ડ અપ કરવામાં આવેલો છે અને તેની પૂછપરછ દરમિયાન પોતે આર્થિક લાભ માટે આ ઘોડાની ચોરી કરી હોય, તેને વેચી અને પૈસા કમાવાનો તેનો ઈરાદો હોય તેવું હાલ પ્રાથમિક રીતે જણાવી રહ્યો છે. આ બાબતે હાલ વિશળવાવ ચોકીના પીએસઆઈ આ વધુ તપાસ કરી રહેલ છે.